હાશ, એક તો છોકરા ખબર લેવાય આવતા નહીં તો બાપાની શું હાલત. અને એક તો અમે તો પગમાં દુખાય અને પેટમાં દુખાય, તો દવાખાને જવું જ પૈસા લેવા જવું પડશે. તો આ પરણાય ને જ ખોટું કર્યું. હવે તો ખાલી કણ ખાવાનું આલી જાય, બીજું તો કોઈ હાલતા જ નહીં મને. ના તો ફટોફટ દીના ઘેર જવું પડશે. હેડ, એક તો વરસાદને સાચું હેડું પડશે, નકર દવાખાને તો લઈ નહીં જતા અને ખાલી ખોટું પગ પગ ભાજી જાય મારે, તો કોણ દવાખાને લઈ જાવ? નહીં તો લગભગ સરકારીમાં જ નાખ્યા છે, મને ખબર હે. એટલે હું ના આવે ફટોફટ એને બોલાવું બા. દેવા, અ દેવા, દેવા,
બરોબર બરોબર, પાછા જો, પાછા જો, પાછા જો, પાછા જો. બસ ઈ ઉભા રહેજો.
કોઈ આવ્યું તું?
ના, એ તો વાકડું ગંધાતું તો આપણે હાલ જોયું છે.
આવું અમે તમારે મોટા કર્યા એટલે અમારે આ બુસટે બગાડ્યા હતા, એટલે કોઈ અમારે નહીં કંટાળતી હોય. અને અત્યારે તમારો વાગણો બગડી જાય.
બીજું કોઈ નહીં કાકા, મારા ડોશી આવે ને મને બોલો યાર, મારે ઘેરથી બોલો કાકા, એમાં બીજું કોઈ નહીં.
હા, અરે ઓ, આ તો તારો હતી બૈરો ના ગુલામ થઈ ગયા.
એ તો કાકા અત્યારે રિવાજ નીકળી ગયા એવા.
ઓ તારી, અત્યારે હે ને એવા કે બૈરો કી એવા રિવાજ ને હે.
એ તો નેહરે આવી, તમે એક તો મનતા નહીં.
હા, તો મને પૈસા આલજે, દવાખાને જવું.
શું કરવું? ચા
આ પગમાં દુખાય ને પેટમાં દુખાય.
હા, કેટલા રૂપિયા?
ઓવો, અને હંગાત આવું.
ના કાકા, ટાઈમ નહીં માપાય.
અરે પાંચ હજાર આલજી.
પાંચ હજાર તો કાકા એટલા થાય એવું નહીં.
તાણ ચમ?
હમણાં પેલી દિવાળી નથી આવી તો એમાં પૈસા બગડી ગયા અને પાછું હમણાં ઘરનું પેલું કોમ કરે ને થોડું, એમાં પૈસા બગડી ગયા.
હ હ હ તે મન તો ધોતી લઈ આલી નહીં.
કાકા માર મારા વહુ બોલે જો પાંચ હજારનો હાલ નો લાય
ઓ, મને તો પાંચસો રૂપિયા ધોતી હોય લઈ આલતા કાઠું પડે હોય.
અને પાછો ત્રણ હજારની મીઠાઈ લાવ્યો અમારો ઓલે ચમ વળી.
કના ઓલે? અને કાકા ઓલે તો કડકો મોકલાયો નહીં,
કાકા તમને ડીએલ પેલી શું કહેવાય, ડાયાબિટીસ નહીં થઈ?
કોઈ નહીં. તો એમ કહેતા નહીં કે મારા વહુએ ના પાડી હતી.
ના યાર કાકા, તમને ડાયાબિટીસ થઈને તમે વહેલા જતા રહો તો.
તે અમે તો વહેલા કાઢવા તો માગો, એમાં તો દવાખાને હેડતા નહીં હંગાતી, તકવા તો આવતાય નહીં, હંગાતે આપવું નહીં. હવે કાકાને કેવું થઈને ઉભું રહ્યું.
કાકા હું કાલ આયા તો બધા ઊંઘ્યા તા યાર.
હા, તે જગાડાય ના,
માનજો તો ઊંઘ્યા તો ઊંઘવા દે
તે હંગાતે જ મારા તું ગમે કરી.
કાકા. અલે યાર, તમે પેલા મોટા ના રાખતા ઈવન ઘેર જો કે યાર. પૈસા પૈસા કોઈ નહીં, તાર જવું હોય તો જો દાખલ, ના જવું તો કોઈ નહીં
અને હજી તો યાર યાર કીધું તું તો.
યાર કાકા.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર, એ કદી એ વિસરશો નહીં. લાખો લડાવ્યા લાડ તમને, કોડ સૌ પૂરા કર્યા, એ કોડના પૂરનાર ના કોડને તમે ભૂલશો નહીં.
હા, અલે યાર પૈસા નહીં તો તું એવું ચોકલેટ લે કોઈ યાર. તાર મમ્મી પૈસા જ નહીં આવતી તિજોરીમાં લે.
પપ્પા,
હા હા, અલે પૈસા નહીં યાર, હાલ આખા યાર તું યાર. તને ખબર આપણે દિવાળીમાં તાર લુગડો લાવ્યા હતા, લુગડા છે પૈસા થઈ ગયા તા. આવો કાકા આવો.
મારા ઘર દવાખાને આવું?
ઓ પગે પર પગે પર કાકા ના.
હા, હું બેટા મારા જૂના ઘેરથી આવ્યો.
કાકા શેમ આવ્યો?
હા, મારે દવાખાને જવું હોય તે તું આવું અંગાથી?
મો હા, ઘેર કોઈ હોય નહીં કાકાજી ના આબાનું કેવડો તમે કેવડો.
હા હા, તો પૈસા હાલ મને.
આ પાંચ ચલો પૈસા તમે કહેજો, તમે મને આલે કોઈ.
તે પણ તો નહીં યાર, પરણાયા એના ઘર બની આવ્યું, મને કોઈ પૈસા નહીં પેલા થયા હોય.
વાત સાચી તમારી, હું તો ના પાડું, પૈસા જ નહીં ને તારે એવું કહો તમે કયો. કાકા તમારી વાત આવી, પૈસા જ નહીં. એમાં શું છે, આ દિવાળી આવી હતી ને તમને ખબર હે, એમાં પૈસા છે ને આપણને આ છોકરાનો બે હજારનો લુગડો લાવ્યો અને મારા ઘેરથી ના એકલાની સાડી થઈ સાત હજારની ન લીધું.
કેટલા? હા,
ભાઈ એને દાગીનો કરાયો, એ એક એક મારે કળો કરી આલો કળો કરી આલો.
ચિયો.
એ ભાઈ મોજ તમે ખબર ચોથી બાસરો વધી ગયો, પૈસા જ નહીં. સાચી વાત કાકા, પૈસા તો હા હા વાત તમારે ખબર, તિજોરી લાખ રૂપિયા પડ્યા પણ મારે બાઈક લાવવું છે એટલે નકમ.
હા,
પપ્પા, પાણી પૈસા છે.
હા અલ્યા પણ આપણે એ બાઈક નહીં લાવવાનું તને નતું કીધું? પૈસા જ નહીં પડ્યા. સાચી વાત કાકા,
લાખ રૂપિયા તો પડે હવે હાલકી.
વાત સાચી કાકા. પણ શું હોય મને ખબર, હવે મારા ઘેરથી ચાવી લઈને જતી રહી અને હું એવો હેતમ જ જાણ કરતો હતો.
હા, તે
તે હવે હેતમ જાઉં કે પૈસા ને અમે હાલ તો બોલે પેલી
તો તમે બૈરોના ગુલામ થઈ જાઓ હવે.
એવું નહીં કાકા, અત્યારે હે ને
તાન અને તમારા દવાખાનો આવતો એટલે અમારા પૈસા નતા ગયા હતા, એટલે અમારા ડોશીએ ના નહીં પાડી હોય એમાં.
એવું નહીં કાકા, મા મા તમારા ઉપર ચલો જીવ બાથી તમને ખબર હે ને.
હા તો તમારા ડોશી નહીં પાડતી.
એવું નહીં, એવો શું ખ કે જો તમે હું નાનો હતો એટલે તમે મને મોટો કરો પ્લે કરો એટલે તમારી ફરજ કહેવાય.
હા તો અત્યારે હું ગયડો થયો એટલે તમારા ફરજ ના આવે મને દવાખાને લઈ જવું પડે, ખાવાનું આલવું પડે.
હવે નહીં, હવે તમે બાર મહિના બાર વખત મોડા થતો તો હું દર વખત થોડો તમને લઈ જાઉં.
અને તે પંદર દાડે પંદર દાડે તું જેવડો હતો એટલે મોદો થતો એટલે અમે નહીં લતા જતા.
ભાઈ નહીં કાકા, હવે તમારે પેલો નહીં એ નાનો હવે શું કહેતો હતો?
એ ના પાડે ને ઘેર જઈને આવ્યો કે મારા જોડે તો પૈસા પૈસા નહીં અને વાયકમ પૈસા માંગવા ના આવતા.
હા એવું કહેતો એમ? પણ યાર તમે રાખતા તો એને બહુ રાખતા, અમે નાના હતા ને એટલે મને ખબર હે. એક વાર તમે પેલા હતા બે બે નહીં એક રમકડું લાવ્યા હતા ને તે ના લીધું તું. ઓ એને રાખતા નહીં રાખતા એટલે તમને નાના હતા રે.
એ કે આવું એનો મન કે કે તમે ઓને મોટો વધારે રાખતા,
એમ નહીં, તમે ના તમે હાલ તો કીધું કે ના એટલે તમે એને રાખતા, ખાવાનું એને સારું સારું હાલતા હો.
હું તો બધાને સરખું રાખતો. હવે તમે
કોઈ રાખતું રાખતા આ તો સારું હો. તે હું હું તો તમે બે ટાઈમ રોટલા હાલે હાલી જઉં. ના ના એ હાલવાય આવો તકવાય આવો.
એ તો આયા તો કાલ જ. આ લે બેટા, આવું પૈસા આવવાના જ નતા, દવાખાને જવું હોય ના
હા ના તમે આજે મારા પણ પૈસા નહીં, હું નહીં હાલું.
તો અંગાત તો હેડ.
અંગાત પણ મોમાં આવો ને તમે ઝઘડો થાય અમારે આમ ખબર માં ચાલ લ્યા જવું પડશે તારે.
તમને જોર આવે અને પેલાને જોર આવે. આવું નાના હતા એટલે અમે કલિયા ગામ જ્યાં હોય તો એકદમ કોઈ સમાચાર આલે તો તમે અડધો ટંક પેલીઓ કરીને ઘેર આવતા હતા.
હા હું એને પાંચ જવે તો તમારે પૈસા હાલશે જો તો હાલ ઘેર જો. અને શું થયું તમને
એ પગ દુખાય ને પેટમાં દુખાય અને તાવ આવે,
એવું હો? તે એમાં તો હોય ઉધરસની દવા લઈ લેવાની હોય, એ મટી જાય બધું.
પણ પેટમાં દુખાય ને તો ઉધરોની બાટલી પીવાય.
અરે કાકા પી જાવ અત્યારે તો તમે યાર હેરાન કરતો પેસી જવાનું એવું કરવાનું.
લાખો લડાવ્યા લાડ તમને કોડ સૌ પૂરા કર્યા, એ કોડના પૂરનાર ના કોડને તમે ભૂલશો નહીં.
હા ઓકે હસી અલ્યા ચોકલેટ લાવી હે કી એક તો પેલા ઘેર જવું પડશે. એક કોમ કર લે પૈસા આલું પડે લે આમ પૈસા આલું તો આયા કલ્લે જા તું લેતો જા લે જા પચાસ રૂપિયા તો લે દસ ચોકલેટ લાવી જા જા ગલ્લે જા લેતો જા હું આવે. ઓ તારી જો કે આ કેવા ઊંઝ્યા બોલ્યા આ પેલાની ઊંઘ આરામ કરી નાખી ને ક્યાં ઊંઝાવ. ઓય દેવા બાર તું જો કે આ તાણી હેંડે
પેલા કાકો એને તો તું આઈ જો અહીં.
એ કાકાની ઊંઘ હરામ કરીને આ ઊંઘ્યા સુખ શાંતિ અંતે.
અમે હું હરમ કરી
રાણી એ આ તું તાર દાખલ લઈ જા ને લે, ફરજ નહીં આવતી તારી.
પૈસા નતા લે નકર લઈ જો.
હવે તું બનાના ધંધા કર ને, ઘરમાં પડ્યા તું.
નહીં યાર તું એ
એટલે ઈવાને તના ઘર ને બની આલી, તારા પાસે હારી નોકરી હે, તો તારા પાસે પૈસા તો તું લઈ જતો નહીં લે.
એટલે યાર હમણાં પેલી દિવાળીનો બધો ખર્ચો થયો ને એટલે નહીં.
હવે તું બનાના ધંધા કરે ને કે તાર પગાર ઓછો કે નહીં હોય પૈસા. અમે તો એવું ઘરે કદી નહીં બની કે એવું નહીં પ્લે કર્યું, તમારે જેવું રાખ્યું.
એટલે અમે ભણ્યા હતા એ નહીં ભણ્યા એટલે અમે ભણ્યા હતા
હો હા તે અમે નહીં ભણાયા, એ તમારા લીધે નહીં ભણાયા. ઓ નાના તો તાર તારી ફરજ નહીં આવી, તને ભણાય તો તારે લઈ જા પડું કે ના લઈ જા પડું?
એટલે તાર લઈ જવા તા તાન.
એટલે મારા પાસે હાલ કઈ પૈસા હોય, તને ખબર મારા પાસે કોઈ નોકરી નહીં, હું તો શેતી કામ કરું. આ બૈરાના ગુલામ થઈ ગયા ને તે સુધરો લગી નાના એંદે.
હવે તમે પેલા શું કે દિવાળીમાં કેટલા રૂપિયાના ટેટા લાયા તા?
અમે હોકા ના જ લાયા. ના ના
બધું લાયા તા એ તો અમને વાત મળે.
વાત મળે ને તારી ફરજ આવે તો તાર લઈ જા નહીં આવતું એમ કે પેલા મન તું.
મારે નતા લઈ જવા ચોખીન ચટમાં કાકા નતા લઈ જવા બસ.
ઓ તારે જો કે આ કોઈ નતા લઈ જા, એક મિલે કોના પટવાની તો પડે ભોય મળે.
તાર જીવ બળતો ને તો તાર લઈ જા. તાર મને તારે ઊંઘવા દે યાર, બકવા ના કરે.
ઓય અમને પાહવા લે નહીં પડતી, નહીં ખબર પડતી, આ તો નહીં બોલતા એટલે વળી એ બૈરાના ગુલામ થઈ ગયા જોડા જતા રસવાના મના.
તારા જવું હોય ને તો લે લઈ જા, તારો જીવ બળતો ને તો લઈ જા.
અલ્યા જા લે કે એક રોડેમાં ભોડું ફોડી નાખ્યો.
જા ઘેર જઈને આમ પડ.
પળ વાળી નાના જોર આવે બધું કાકા તને આલ્યો, કોઈ મન નહીં આલ્યું.
હરી એ હરી બહાર નીકળ ને તારી પથારી ફરી. ઓય ઉજલે અરે પટાઈ દે આમાં જલ્દી હેડ. હું તો તો તેલ પીવા જ્યું પણ તું હે ને સંભાળીને બોલજે. એ પેલું ભૂંડા જલ્દી હેડો ને પટાઈ નાખજે.
હજી તું
મારથી નેનો ઈ પછી ઢોળક પેલું ભૂંડા હેડો જલ્દી.
હાચું કોઈ ના હોતા.
સાચું કહું તને. ઓમ નહીં હરીબા આપણે ઘર આવા દે. અરે મુયા ભૂલી ગયો ભૂંડબોન ભૂંડમાં દોર.
તો હેડાતું નહીં, હજુ કે ક્યારે એને પહોંચીએ છીએ કે નહીં? એક તો છોકરા બે બે મોટા કર્યા ને એક કઈ કોમમાં આવતા નહીં મારતું. આવું શું કરવાનું? છતાં છોકરે પેલું કોક કહેવાય ને એ રીતે મારતો. એક તો હા હાય ચડે મન તો. આ શિખર હોશ તો પડી જાય, રાત થઈ જાય ને તો કોક ભૂંડ ભૂંડ આવશે ને તો ખાલી ખોટું વગાડશે મને. એ કોક આવે અંગાત અંગાત તો અંગાત જતો રહો. હેડાતું નહીં હોતું.
હરીબા જલ્દી હેડો.
એ ઉભા રહો લે, મને ઉભા કરજો.
હા કરો બા. આવી હાલત કરો લે તું હેડ જલ્દી. લે કરો બો બતાવજો તમે જલ્દી આપણા ભાઈબંધ કરો વા.
આમાં ઠેલ લાવજે,
તમારે ચમ આવી હાલત? હું થયું કરવું પા?
મારે દવાખાને જવાનું.
તમને શું થયું? આવી હાલત ન ચમ અને ચમ દવાખાને જવાનું ગયો?
મારા છોકરા રહ્યા ને એ કઈ માં કીધું વાપરતા નહીં.
હા
છોકરો ને એ કઈ માં કીધું કરતા નહીં.
હા તે ભાઈ.
અને મેં દવાખાને લઈ જવાનું કીધું ને તે મને ને
હા હા અને તમારો મોટો છોકરો?
એ એવું કરે, પૈસા હતા ને તોય મને ના આલ્યા.
હા
અને કે માં વવરે ને બોલો હું પૈસા આલું તો.
તે તે આપણો જો પહેલાના આપણે બધા ભાઈ બનીએ.
હ એટલે જ મેં આ ગામમાં પૂછી અને આટલા આવ્યો.
તે હેડો હું તમને દવાખાને લઈ જાઉં. હું વાંધો દે
હા તો હેડો. હા હરીજી રવા દે, હું જઉં માં ઘેર હવે.
ભલે ઓ યાર ભલા માણા તમે માર જૂના ભાઈ બનો ને તો એ હાલ ના હાલ માર ઘેર હેડો. અત્યારે હોજ પરવા આવીએ ને હેતર ભૂંડ આવશે ને ડૂચો પડશે હમણાં.
હા
અને હું કહું ખબર હે, તો અત્યારે માર ઘેર હેડો, આપણે રાતે ખાઈ તે માર ઘેર ખાજો અને આપણે પછી વાતો કરશું ને હવારે હે ને મારે આપણે દવા ગામમાં
હા
ઉમરે.
દવાખાનું આપણે હવારે હે ને દવાખાને જાવું અને રિપોર્ટ કઢાવશું અને તમને હું દવા લઈ આલ્યો ને હવે તમારે ચોઈ જવાનું નહીં માર ઘેર હું તમને ખવડાવું રોજીનો રોશો નહીં રવા દે હડો હવે.
હું હરીજી તમારો ઉપકાર કદી નહીં ભૂલો.
એ મોહાનો ઉપકાર હું મારી ફરજ આવે તમે માર ભાઈ નહીં.
હા તો હેડો.
હાલ હડો તમે માર ઘેર.
જય માતાજી મિત્રો.
તો મિત્રો, આપણા વિડીયોમાં કળોબા સાથે જે થયું એવું કોઈ પણ પોતાના મા બાપ સાથે કરવું નહીં.
મારે તો ભાઈ બન હતા બે, એટલે મારો વાંધો નહીં.
અને મિત્રો, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો.
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.